નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 18 જુલાઈ 2024 ને વાર ગુરુવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1575 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો 1135થી 1327 રૂપિયા, અમરેલી 1035થી 1261 રૂપિયા, કોડીનાર 1180થી 1338 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1260 રૂપિયા, જેતપુર 891થી 1231 રૂપિયા, પોરબંદર 1030થી 1300 રૂપિયા, વિસાવદર 1052થી 1166 રૂપિયા, ગોંડલ 851થી 1341 રૂપિયા, કાલાવડ 950થી 1225 રૂપિયા, જૂનાગઢ 1100થી 1200 રૂપિયા, જામજોધપુર 1000થી 1231 રૂપિયા, ભાવનગર 1025થી 1142 રૂપિયા, તળાજા 800થી 1234 રૂપિયા, હળવદ 1050થી 1154 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1110થી 1260 રૂપિયા, અમરેલી 1200થી 1201 રૂપિયો, કોડીનાર 1100થી 1265 રૂપિયા, ગોંડલ 900થી 1270 રૂપિયા, કાલાવડ 1100થી 1255 રૂપિયા, જામજોધપુર 1000થી 1201 રૂપિયો, ઉપલેટા 900થી 1160 રૂપિયા, જેતપુર 851થી 1241 રૂપિયા, તળાજા 1174થી 1378 રૂપિયા, ભાવનગર 1127થી 1151 રૂપિયા, જામનગર 950થી 1145 રૂપિયા, ભેસાણ 800થી 1135 રૂપિયા, ખંભાળિયા 920થી 1224 રૂપિયા, ધ્રોલ 1070થી 1220 રૂપિયા, પાલનપુર 1031થી 1575 રૂપિયા, મોડાસા 1180થી 1300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.